Arvalli Sabarkantha જિલ્લામાં ચાલતી પોન્જી દુકાનો પર સીઆઈડીની તપાસ યથાવત જોવા મળી રહી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ચાલતી આરકે એન્ટરપ્રાઇઝ ખાતે સીઆઈડીએ તપાસ હાથ ધરી હતી. મંગળવારે વહેલી સવારે સીઆઈડીની ટીમ મોડાસાના હજીરા વિસ્તારમાં પહોંચી હતી, જ્યાં આરકે એન્ટરપ્રાઇઝની દુકાનની આસપાસના દુકાન માલિકોના નિવેદન નોંધ્યા હતા. મોડાસા તેમજ આસપાસના વિસ્તારમાં આરકે એન્ટરપ્રાઇઝનો સીઈઓ હરપાલસિંહ ઝાલા પોન્જી સ્કીમ ચલાવતા સીઆઈડી ગાંધીનગર ખાતે ગુનો દાખલ થયો હતો, જેને લઈને પોલીસે તપાસ શરૂ કરી હતી. થોડા દિવસ પહેલાં મિરર રોડ પર આવેલા હરિસિદ્ધિ ફાઇનાન્શિયલ સર્વિસ ખાતે પણ સીઆઈડીએ રાત્રિના સમયે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ત્યારબાદ હજીરા વિસ્તારમાં આવેલી આરકે એન્ટરપ્રાઇઝની દુકાનને પણ પહોંચી હતી. બંને પોન્જી સીઈઓ લોકોને ઊંચા વ્યાજદરની લાલચ આપી કરોડો રૂપિયાના રોકાણ કરાવ્યા હોવાની ચર્ચાઓ ચાલી હતી. બંને સીઈઓ ગુનો નોંધાયા પછી હાલ તો ભૂગર્ભમાં ઉતરી ગયા છે, ત્યારે પોલીસના હાથે ક્યારે લાગે છે તે સવાલ છે. એટલું જ નહીં, રોકાણકારોના પૈસા હવે પરત મળશે કે રાતા પાણીએ રોવાનો વારો આવશે તે એક સવાલ છે. Team Mera Gujarat, Arvalli.